લાય તાર હેડ્યો તો પણ હવે કાંઈક વિચારું એટલે પણ એકલો પણ શું કરું યાર? લાય કોકને બોલાવો બોલાવો તો ખરી. હવે એકલો તો કઈ ઢોલ વગાડ્યો કઈ રમું? હવે કોકને વિચારી ફોન કરું હાડો. લાય તાર હવે ઘડી કેમ કરું, હટાવવાની પ્રેક્ટિસ કરો પરી અને બેઠો હાથો જોડો જ નહીં. હા, એવી મજા છે. અને ટવકો પાડીને દોડી હેડું. આ ગમે ત્યાં ગમે હાથી જવાની હો. આ પ્રેક્ટિસ તો કરવી પડશે ને ગમે ત્યાં. બરાબર છે. એ બોલ કે જેમ થાય છે. હું પેલા તો આ બાળે એવું તો કાંઈ છે નહીં ને. ના, આમ તો કોઈ લડા નહીં હો. આમ તો આ તો કોઈ આમ તો લડાય એમ નથી હો ભાઈ. ભાઈ ભલે બેટા ગોતે રા આખો દાડો. એટલે લાય તો ખરી તારે. હવે આનો ફોન તો કરું. હાલો ભાઈ.
બોલો.
એટલે શું કરો રાહો?
બસ આ રહ્યા, મારે પાડાને ઊંઘતો નથી, ત્રણ દાડાથી ઉજાગરા થયા છે.
એવું એમ?
તેને વગડે ઓલી દવા વતાડી છે આકડાના પોદળે લેવાની, કે આકડાના પોદળા ખવડાવો ને તો કે એ ઊંઘશે પરો.
એવું એમ? હા, એટલે
એટલે ઉજાગરા થયા છે એને તે આપણાને ઊંઘવાની દવા લેવા દવરો છું.
પણ એને કાઢી બાડી રાહ પાજો પાછા તમે હોય દૂધ બૂધ ના હાલતા
નક્કી નક્કી. એ સારું સારું, તમે આ બીજી દવા વતાડી એમ ને?
હોય, નકર દૂધ પાછો પાછો માદો થાય છે પાડો.
હોય દવા
એટલે હાથ દાડે દાઢી હોય હાલ દઉં.
દવામાં દવામાં પાડો ના થતો રે બસ મારે.
હાલ તમે હટાવજો પાછા હો.
એ સારું સારું, લ્યો.
તમે દવા બવા લઈને.
સારું હેડો. ક્યાં કન છો તમે?
એટલે મેં તમને તે દાડે બતાવી હતી.
એ સારું હેડો.
અરે ભલા કાયમ કાયમ કહેવાનું.
એ હા, કીધું છે આકડાના ફૂલડા લેતા આવો.
પોદળા પોદળા લેવા જવાનું હોય.
પોદરા નહીં લ્યા, ફૂલડા.
ત્યાં પોદળા કીધું તું.
એમ સારું, બે મહિનું લઈ રહી છે, દે કોમ આવે લે સારું.
હોય એવું.
બરોબર.
હા
હા, ગમે એટલે પોદરો જુએ છે ને આપણે તો ફૂલડા ભેળા ભેળા લે જ ને, બે મહિનું કોમ આવે. હો હોય ઓછા લેજે, આખા પાટાને બંધા એટલા લેવાના થાય માથથી.
એ હા એ હા.
હોય તું લેવાનું કોને લા લે, તારે ગીજામ ભરી હમાઈ રહી છે પાટાને બંધા એટલા.
ગીધામ ના ભરાય, આ તો પેન્ટ બગડે.
તારે શેમાં ભરે તો તાર માથા ઉપર ઉપાડ પડે એટલા.
હા તો એમ કરા.
સારું રે, લે ફટાફટ વેણ દી.
હવે તો નહીં દડો અહીંયા. હવે દડવા થવાનો આપણે છે નહીં થતું. ભલે આખો દાડો ગોતે, આપણે તો ઉઠવું જ નથી માથે. ગમે તેમ ધમ પસાડે તોય. હા, એ તો આ તો આનો હતી રહેવું છે, ઉઠવું જ નહીં.
શું ગોત છે મને બે ગોતો એમ ગોતે ને ભલે દાડે ગતું ના દડું.
એટલે કેમણે ગયા ભલા આદમી? આ તો અમને હતા ઘૂમન ઘૂમો તો આખો દાડો ઘટાવશે. લાય હું ફોન કરું. હલો,
હા બોલો ભાઈ.
ક્યાં કરશો લ્યા?
અલ્યા તમને મેં કીધું તો અહીંયા નહીં બરાબર
અહીંયા એટલે તમે બાવળીએ કીધું તી, બાવળીએ તો થડે અમે ઊભા હતા.
હે?
આ બાવળીએ થડે ઊભા હતા કે એ દાડો અહીંયા આવું,
એટલે પણ હું ચારનો એકલો ને એકલો હતો રહ્યો, તમે હટાવજો હવે.
એ દાડો અહીંયા આપણે સડતા હતા ને ઉતરતા નતા બાવળીએ,
હોવે હોવે, પણ તમને મેં કીધું ને અહીંયા હટાવો તમે, હું એકલો ને એકલો રમરો છું.
અહીંયા જ ઊભા હતા. તો તમારે ગોતવા પડશે ને મારે ફેર પાછા.
હોવે હોવે, આવતો મેં કીધું અહીંયા તમને.
હા રોડો, અમને આયા પહેલા તમે તો હતાવા માંડ્યા છો.
હોવે હાર લ્યો.
એ હો. એટલે આ કેટલે રે?
અલ્યા હેડ્યા હો હેડ્યા હો, આ ઉભો હામો હામો.
ઓહો, આ એને તો કર્યા તખાલા.
અલ્યા આ તારો, અલ્યા એ આ તારો આ તારો.
આય આય ભલા આદમી, ક્યાં ગોઠવ્યું છે બધું રમવાનું? કહો હેડો.
અલ્યા હું કહેતો તીએ ઓલે હું આપણે અહીંયા નહીં હોય બાવળના થડે
બાવળના થડે કહેતા ત્યાં, પણ આ ઈ નથી ને હું સડવા ઉતરવાનું નહીં, ખાલી હતા ગો રમો તો
તો તો હતા ખોરોમાં તમે કહો એમ કરો, પણ રમવું છે.
સારું. તો તમે હતો બે જણા અને હું ગોતવા આવું.
અલ્યા પણ આ શું છે બધું આ અહીંયા કાશી યાર તમે તો.
આ પાડો મારે મોજો થશે, ઊંઘતો નથી ચાર દાડાથી.
અલ્યા પણ પાડાને બાપડાને પેલો પાઈને આવવું હતું ને, આ પેલો પાવું હતું પાડાને.
નથી નથી આ તો મેળ દવા ઘરે જઈને કરશે પછી પેલા રમી ન.
એટલે હંતા ખો તો ઘડીક પછી પેલો પાડ.
તમારે લગાવું છે? લાવો લગાવું, તમારે ઊંઘ ના આવતી હોય તો.
ના ના પાડાને પાવાનો હતો ભાઈ, પાડાને પાડાને પાવશો તો બાપડાને હટ ચૂકી થાય.
ના એ રેડી થઈ જાય તો મેળા હેઠળ હાડો. એ આપણે પાસે વળતો લેશે ને દવા કરવાની.
હારું તાર ભલે, હારું હારું બરાબર.
આપણે તમે વહી જ છો ને, થોડીક તમે દવા બતાડી છે.
મો હતો તમે ગોતાવ્યો.
હોય તમે બે જણા હતા ને, હું ગોતવા આવું.
હારું ભલે, હારું લ્યો.
રેડી? હા તો પચીસ સુધી ગણું હું.
હા પછી સુધી ગણવા પડશે. અમે અમે જાણા છે હવે.
હાર વાડો. એ હા, હું પચીસ સુધી ગણું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પચીસ. આવું રહેશો.
અલ્યા યાર યાર યાર, હા મારો બેટો ભાળ જાય છે લ્યા. અલ્યા ભાળ જાય છે, અલ્યા ભાળ જાય છે. હા જબરદસ્ત. આ સાનો માનો હવે ભળાય નહીં, હવે આ કોઈ ભાળ છે નહીં.
બોલતા ના, બોલતા ના.
ના ગતું બોલો નહીં.
ના તો લ્યા.
આપણે આ હતી જવું છે. હા, વાંકા થઈને, હા વાંકા થઈને હતી જવું છે. કોઈ ભાડે તો નહીં. એટલે આ મારા છે મારા હવે ભલે ભાડો હોય ભાડે, હવે તો હવે હતી જવું છે.
ગોતી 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 હવે ચડી ગયા.
એટલે મજા આવી ગયો આ તો નહીં.
એ ગોચા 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 ખબર આર્યા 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 આર્યા, મળી જા મળી જા.
અલે અલા એ મારા ઓછા, એ મારા ઓછા, એ અલ્યા તું ભલા આદમી તને અલ્યા આપણે નેસો તાતી રહ્યા છે ભાળી ગયો હે?
ન્યાસુ તાજી રહ્યા તો ભાળી ગયા. શિખર
મારે જો હું જોતો હતો, તમે તમે દેશું ખાલી રહ્યા પણ મને દેખાતું હતું.
ન્યાસુ તાજી રહ્યા તો ભાળી ગયો.
અલ્યા એક જ કરી છે. અલ્યા
હા રડ હવે લાવો સો રૂપિયા.
હા રૂપિયા અડો ઓય પડ્યા પાકેટમાં આલો પાછા.
આ આ હવારના ચી બાજુ અરે જ્યાં છે ને એનો કઈ પતો નથી.
હા, પણ એ તો હવારના મને એમ કહીને ગયા છે કે પાડો અમાર મોદો છે ને, એટલે કે હું દવા લેવા જઉં છું.
હા, હવે દવા લેવા ચા કે શિખર ચાય મહાજનવાડામાં ચા છે, ચા ઉતરી પડ્યા છે, કઈ ખબર પતો પડતો નથી.
હા, તમ
હેડદો આજ તો ચક કોક કોકને ભલામણ કરે કે આઈને ચાય ભાલ્યા છે કે નહીં.
તો તમને કોઈ કીધું છે?
હોય કે હમણાં ચક કે આ બાજુ કે જાતા હતા એ આપણે હેડો ઈ રસ્તે રસ્તે જા દુ ચાય હોય તો જાતા આવે, હમણાં જોતા આવે તું હોય તો નકે તી જા હેડો તારા રસ્તે રસ્તે હેડે જા દુ ચાય ભાળા તો તો આજ તો તમે જો વારું જોયા દેવી થાય છે કે નહીં,
હા હા, તો હેડો જઈ આવો આપણે બે. તો હેડો, માર તો રોઠવેથી બોધવા છે.
જોયા દેવી થાય છે.
હો, આજ તો જડે પરા તો તો બોધવા રોઠવેથી નિયે નિયે પડે રાશી નાપતું એવું.
એમ જ કરે ને બે પાતા પરા જાય જ ને, નકે મહાજન વાળામાં પૂરા પરા.
હા, તો તમારા ડોહા લઈ ગયા હશે અમારા ડોહાને એમ કહો હતા ખોરમમાં.
હવે ઈ તો હવે જાતાર ખબર પડે.
તો પણ તો નક તમારા ડોહાને તો મારે બોલવું પડશે કોક.
ના ના જાતાર ખબર પડે,
હા, એ તમે ભેગા જ હશે, તમારે જોવો જોજો વારું.
અહીંયા અહીંયા જાતાર ખબર પડે કે શું કરે હરા એમ.
હારું હેડો હેડો, હારું હેડો હેડો
બે હા અહીંયા આપણે હવે તો ઠાક લાગ્યા છે.
હેડો બાપા, આપણે થાક લાગ્યો, આપણે બે હઠી હવે. અને આજ તો જડે ને તો તો એવા બોધવા છે ને.
રખડી
હોય પેલા તમારે ડોહાને બોધું જડે તો તો વારું. હા,
મહાજનવાડામાં જ પૂરો પરા.
માજન વાળા પૂરો ને ગમે એ કરો. હોય.
એટલે થાચા ભાઈ બેસો તો ખરી ઘડીક. હે
ઓય બે હા તાર વીમો ખાપરો હોય પછી જા ઘરા હમા ઘરા હમા તા નકવલીઓ આવતી હમણાં બખાડા કરશે.
હે ઓય એમ કરો. પણ
અને મારે તો બરોબર મારે ભલા મારા ઘરમાં કોઈ હેડતું નથી.
બખાડા બખાડા તો એ બરાબર છે જો, પણ તમે ભાઈ છે ને મારા ઘરવાળા કને કાંઈ કહેતા જ નહીં, મારું કાંઈ નામે ના લેતા, તમારું મોજ લીજો નહીં હો.
હોય મેં કહું મારું તમારે નહીં કહેવાનું.
હોય નકર શું બધું મારું નામ આવે ભલા આદમી, મારું નામ આવે.
રેડી? હોય તમે તો પણ બીઓ છો, તમે બીઓ છો, હું નથી બીયાતો.
અને બૈ એટલે પણ બૈરા મારી મેથી મારે છે, બૈરા મારી એ મેથી મારે તારે.
હોય તમે બીઓ છો, હું નથી બીયાતો. આપણું તો ઘરમાં હેડે.
વાહન એક બાજુ બેઠા બેઠા કરતા હોય ને પછી બોલે જતા હું.
અલ્યા તમારે કે હાજે બૈરા તો યાર બૈરાનું કામકાજ તો કેવું હોય.
હોવે. આળો કાઢતા કાઢતા કઈ ઘી બોલે તો.
હવે મોડું થાય હવે ઘરે જવું છે હો.
હા તો ઘડીક બેહો બેહો ઘડીક વાર બેહો.
હારો હેઠ ઘડીક બે બે ખાઈ રહ્યો.
હા વીહમો ખબર પછી હેડતા ફાવે શેટું જવાનું છે હજી.
ઓહો હો હો, હેડો તાર આપણે બે જણી ગોત હેડો, ગોતવા જા બેસે દાડો ના વળે.
મારા ઓળખા મારા ચા જઈને બેઠા છે ચા આ ચાથી રડે આખો દાડો ગોતા તો.
હા એ બેઠા ભાણો, એ બેઠા. હે
ઓહો હો, આ તો હળિયાઈ લાખું હળિયાઈ હળિયાઈ લાખું.
આજ તો મારે હારી ભોત લેવી છે.
એટલે આવી રહ્યું આ ઓઢો પર આવી ગયું ઓલી.
અલ્યા
મારે એટલે ઓઢો પર બાજુ ઓઢો પર હું એટલે ઓઢો.
અલ્યા તમે આ શું કરો છો હવે?
એટલે શું
હે પણ તમને શરમ આવે છે?
અલ્યા બસ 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 બસ.
કોણે તમને લાયા હોય?
અલ્યા પણ સાની તો રહો તમે, સાની તો રહો.
કોઈ નથી લાયા.
અલ્યા બાંધતી ને બાંધતી ને અલ્યા બાંધતી
આપણો આપણો પાસે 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 બોધો પાસે બોધો હું આલુ રોટું આલુ લોબુ લાવ્યો છું હું પાસે બોધો.
બરાબર બાંધતી ને.
અમે ગામમાં બધા એ વાતો કરવા નતા જતા ને એટલે હું પરસ કરવા અરજી આવ્યા હતા.
તમને
અમારે ડિસ્ટ્રિક્ટ થતી હતી.
એટલે આ તો કેમ કેતો હતો કે હતા ખોરમમાં જે એક ભાઈ કેતો હતો,
આવી કોણે હફા ઉડાડી?
આખા દાડામાં હતા કોર મહેરા મને કીધું છે ભઈએ
કોઈ આ વાત જ ખોટી છે આખી
ખોટી વાત છે, આરામ છે.
મહાજનવાડામાં પાંચવા
અરે સેવ રેડો તો ના માનવા જુન, પણ
ખોટી વાત
મહાજનવાડામાં પાંચવા
સેવ
જ ખોટી
પરા પાંચો આ નકે
રેડો તો ના માનવા જુન તમને.
ખોટી આ વાત જ ખોટી છે.
નહીં ચેડ મેલવાના.
આવી કોણે હફા ઉડાડી ગામમાં?
પાંચો
તો તમે જ કે અમે
હા હા
લાવ પાંચ જણા ભેળા કરીને એનું
લા પાંચ જણા પાંચ જણા
અરે તમે
એનું નક્કી કરવું પડશે અમારે.
નથી ભેળા કરવા અને પાંચવા પરા હેડ દો પાંચી લાખો.
તમે જ કે અમે પાડાની દવા લેવા દુહરો.
દવા તો પાડન પાઈ ને આવ્યો હું ખરી
હે હેડો.
આ આખો દાડો હંતા કુકડી રમે છે.
આઠ વાગે.
ઓ અરે બસ બસ
પાંચો પરા પાંચો પરા પગે પાંચો પરા
હવે
બસ હવે
અને
રેવા જો
બાંધતા ને હવે
અને
ને તમારે બીજી જે કરવું
બાંધીને હવે
મહાજનવાડા મેલવા દાવા
એ કરો બોજ મત.
ને રમાતા કો હવે ને હતા ગુરુ. એ તો હોણો આવ્યો એટલે રમ્યા હતા, હોણો આવ્યો મને એટલે રમ્યા હતા.
હવે ને રમા રમ્યા
મહાજનવાડા મેલવા દાવા છે મહાજનવાડામાં
હવે હોણો આવ્યો એટલે હારું લ્યો,
હશે તો ભૂલ થઈ ગઈ, ભૂલી ગયા.
પૂરા પરે.
હારું હારું.
પણ હવે તમે કદી રમવા ના જાતા, નકે ઓમ કરી ઓમ કરી.
લાવો લાવો
ને
અલ્યા
હોવે આ દોવા
રમા ને રમા હવે.
અલ્યા પાડતા ને હારો ભાઈ લ્યો.
વાંકા ને વાંકા રહ્યા છે, વાંકા
હા
હવે ને રમા હોણો આવ્યો એટલે
ને વાંકા હોય
હારું હેડો
હો. ઓય
સાચી
હેડો આપણે બે જણા
હેડો
રહ્યા છે, વાંકા
હેડો
મારી લાલે
ને
હેડો ઘરે
વાકડી
વાંકા રહ્યા છો.
હેડો.
હેડો કરી હેડો
ઘરે હેડો હેડો. આ ડોહો નવરો છે, આ ડોહો રે ની તમાર
બૈરાવા લપા બૈરાવા લપા કરવાનો વેપ્યું ને.
આબરૂ આબરૂ ન
ડોહો નવરો છે, લઈ
અને આવતી ને
રખાય
લઈને હેડ્યા.
આ
ગામમાં અમારી નહીં રે એમ તમે ઘરે ઓમ નામ કરશો તો.
ઓય
ધોડાવો ધોડાવો એમ તો ધોડાવો.
વાત કરો છો કાકરા ના આ આબરૂ ને કાકરા કરે, કાકરા કે આબરૂ કરે અમને.